બનાસકાંઠાના કોંગ્રેસના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરનો પાલનપુરમાં સત્કાર સમારોહ યોજાયો, જેમાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા. જ્યાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કીડા તુલા કરાઈ હતી. જ્યાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. અવારનવાર તાલુકાને આવનાર તાલુકાની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા હાકલ કરી હતી. બનાસકાંઠા લોકસભા ઉપર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતા આજે પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે બનાસકાંઠા કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો, જ્યાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓ અમે કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જ્યાં કાર્યકર્તાઓ દ્વારા મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કીડાતુલા કરાઈ. જ્યાં લોકસભામાં વિજય થતા ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓને મામેરા રૂપી માતર આપી હતી અને સત્કાર સમારોહમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ગાંધીજીની વિચારધારાની સામે નોટરૂપી ગાંધીજી બહુ ચાલ્યા, પણ સત્યનો વિજય થયો. આજે મને અહીં તલવાર આપી છે એ કોઈ હિંસા કરવા નહીં, પણ જ્યાં ખોટું કરતા હોય અને ગાંધીજીના માર્ગેથી ન સમજે તો તેમની ભાષામાં સમજાવવા માટે છે. 2024ની ચૂંટણીમાં અને લોકસભાના મતદારો અહીં દાખલ કરાવ્યા હતા અને બનાસકાંઠા એસપીથી માંડીને તમામ ડિપાર્ટમેન્ટ દબાવવાની કોશિશ કરી હતી. છેવટે તેમણે પ્રિસાઇડિંગ ઓફિસરોની પણ મિટિંગ કરેલી, પણ બનાસકાંઠાની જનતા સાથે હતી અને એમને પાપનો ઘડો ફૂટી ગયો. આપણી લોકસભાની એક સીટ જીત્યા અને આપણા રાહુલજીની હિંમત આવી અને પ્રધાનમંત્રી સામે આંગળી કરીને કહું કે અમે તમને ગુજરાતમાં હરાવીશું. આપણા કયા બૂથોમાં ખોટું થયું, કયા કાર્યકરોએ હેરાન કર્યા, એનું બધું એનાલિસિસ કરીને એનો રિપોર્ટ બનાવીશું અને કોંગ્રેસ સમિતિને આપીશું. જો મારાથી કંઈક ભૂલ થઈ હોય તો બે હાથ જોડીને માફી માંગુ છું, તો મને બહેન માનીને માફ કરશો. હું દિલ્હી ગઈ તો ત્યાં સાંસદો મારી સામે આંગળી કરીને કહેતા કે મોદી કે ગઢ મેં જીત કે આઈ હૈ. રાહુલજી લોકસભામાં સિંહ ગર્જના કરે એટલે સામે વાળાઓને 5-5 મિનિટે પાણીનો ગ્લાસ પીવો પડે. અમને તો એ જોવાની એટલી મજા આવે કે જાણે અમારા રાહુલજી પીએમ હોય. તો બીજી તરફ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જીત બદલ ગેનીબેન ઠાકોરને શુભેચ્છાઓ પાઠવી ભાજપ અને શંકર ચૌધરી ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જો કે તેમણે માઇક હાથમાં જ લેતા જ મજાક સ્વરૂપે કહ્યું કે આ માઇકમાં બહુ પ્રોબ્લેમ હોય છે. મને અમિતભાઈ ચાવડા કહેતા હતા કે વાઇફના પણ બહુ પ્રોબ્લેમ હોય છે, મને તો એની ખબર નથી. ગેનીબેન અન્યાય સામે લડતા હોય છે, કાર્યકર્તાઓને એ શીખવાની જરૂર છે. રાહુલજી કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવા અમદાવાદ પહોંચ્યા હતા અને બનાસકાંઠામાં એક બાજુ બનાસની બેન અને બીજી બાજુ બનાસની બેંક હતી, તો પણ મતદાતાઓએ બેંકને બાજુમાં મૂકીને લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનની સામેના ઉમેદવાર હતા તે ગલબા કાકાની પૌત્રી છે, તો એ સંસદમાં નહીં ચાલે તો ડેરીમાં ચાલે. હું જાહેર મંચ ઉપરથી શંકરભાઈને કહું છું કે એમને ઋણ ઉતારો. આ મોદીની નહીં, મારી ગેરંટી છે કે એ બહેન શંકરભાઈ કરતાં સારી ડેરી ચલાવશે. એમણે બનાસ ડેરીમાં બેસાડો. આ લડાઈમાં એક વ્યક્તિના અહંકાર હતો, તેને ટક્કર મારીને ગેનીબેનને લોકોએ સાંસદ બનાવ્યા છે ને રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી તો દૂધ ઉપર સબસિડી મળતી હતી અને નર્મદાનું પાણી પણ બધાને મળતું હતું. જોકે બનાસકાંઠાના લોકોને પણ સબસિડી અને નર્મદાના પાણીનો હક તો છે, એમને સવાલ કરજો. હમણાં ભાજપને બહુ તકલીફ પડી રહી છે. આખા ભારતમાં મોદી પહેલા નીતિશ બાબુએ કહેતા એમને ડીએનએમાં ગરબડ છે, તો ચંદ્રાબાબુ નાયડુ વિશે કહેતા એમને સસરા સામે ગદ્દારી કરી છે. આવા લોકો ભાજપ સાથે ન જોઈએ, પરંતુ આજે તેમની સાથે મળીને અમને સરકાર બનાવવી પડી. જગતગુરુ શંકરાચાર્યે પણ લોકસભામાં રાહુલજીનું ભાષણ હિન્દુ વિરોધી ન હોવાનું કહ્યું. જોકે કોંગ્રેસના એઆઈસીસીના પ્રભારી મુકુલ વાસનિકે ગેનીબેનની જીત ઉપર તેમને શુભેચ્છાઓ આપી હતી અને ગુજરાત માટે ગેનીબેનની જીત મહત્વનું સાબિત થવાનું ગણાવ્યું. તો કોંગ્રેસ નેતા અમિત નાયકના ટ્વીટ મામલે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપતા કહ્યું, કોઈ સવાલ નથી, એમણે મારી સાથે વાત કરી. ઘણા કાર્યકર્તાઓએ ત્યાં અમારી આંતરિક લોકશાહી છે અને આંતરિક લોકશાહી અને વશિષ્ઠ વચ્ચે બહુ પાતળી રેખા હોય છે ને જ્યારે પ્રોબ્લેમ થયો ત્યારે તે પોતે વાત કરી હતી અને કોઈક બાબત હોય તો પરિવારની બાબત આપણે ગામના ચોરે જઈને વાત નથી કરતા, આપણે પરિવારમાં કરતા હોઈએ છીએ. કોઈ પણ કાર્યકર હોય તો પરિવારના સભ્ય છે, વાત કરવી જોઈએ, અમારી પણ ફરજનો ભાગ છે. પણ કેટલાક લોકો આગળ પાછળ સોશિયલ મીડિયામાં પણ એના પહેલાં મારે પણ મારી જાત ઉપર કાબુ રાખીને અશિસ્ત થાય તે માટે પણ હોવું જોઈએ. મને પણ મારા પરિવારમાં કંઈ કહેવું હોય તો મારા આગેવાનોને કહું. ભાજપમાં એવું કરી જુએ તો બીજા દિવસે એના ઉપર કેવા પગલાં ભરાય. કોંગ્રેસમાં છૂટ છે, વાત થતી હોય છે, પરંતુ અમારા સૌના ઉપર જવાબદારી છે કે આંતરિક લોકશાહીના આધાર નીચે પક્ષને નુકસાન થાય એવું કોઈથી ન થાય એ બધાએ જોવું જોઈએ. તો ગેનીબેન ઠાકોરે મતદાતાઓ અને કાર્યકર્તાઓના આભાર માનતા કહ્યું હતું કે આવનાર તાલુકા પંચાયત અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસને લોકો વિજય બનાવશે.
એક પણ નેતાઓ તેમની મદદ કરતા નથી.
કોની તકલીફ છે?
અમિત નાયક.
કોણ અમિત શાહ?
અમિત નાયક, નાયક.
નહીં, કોઈ સવાલ નથી. મારી સાથે પણ વાત કરી હતી ઘણા કાર્યકર્તાઓને. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે. આંતરિક લોકશાહી અને અશિસ્ત વચ્ચે બહુ પાતળી ભેદરેખા હોય છે. એમણે જ્યારે એમને ત્યાં પ્રોબ્લેમ થયો ત્યારે મેં પોતે એમના જોડે વાત કરી હતી. અને કોઈ બાબત હોય તો પરિવારમાંની બાબત આપણે ગામના ચોરે જઈને નથી કરતા, પરિવારમાં વાત કરતા હોય છે. કોઈ પણ કાર્યકર હોય તો અમારા પરિવારના સભ્ય છે, વાત કરવી જોઈએ જરૂર, અમારી પણ ફરજનો એક ભાગ છે. પરંતુ કેટલાક લોકો માત્ર આગળ પાછળ સોશિયલ મીડિયામાં, એના પહેલાં દરેકે, મારે પણ મારા પક્ષમાં આંતરિક લોકશાહી છે, પણ મારે પણ મારી જાત ઉપર કાબુ રાખીને અશિસ્ત મારાથી ન થાય એ મારે જોવું જોઈએ. મને પણ મારા પરિવારમાં કંઈ કહેવું હોય તો મારા આગેવાનોને, રાહુલ ગાંધીજીએ કહ્યું કે મારા પાસે આવીને પણ લોકો ભાજપમાં આવું કરી જોવે, બીજે દિવસે એના ઉપર કેવા પગલાં ભરાય. પરંતુ કોંગ્રેસમાં અમારે ત્યાં છૂટ છે, વાત થતી હોય છે, પરંતુ અમારા સૌના ઉપર જવાબદારી છે કે આંતરિક લોકશાહીની આધાર નીચે પક્ષને નુકસાન થાય એવું જાહેર કૃત્ય મારા સહિત કોઈથી પણ ન થાય એ સૌએ જોવું જોઈએ.
સમારંભ હતો, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ પ્રાણ ઉઠ્યો છે, શું કહેશો આપ?
આજે ખાસ કરીને બનાસકાંઠાના મતદાતાઓ, બનાસકાંઠાના વાલા લોકો, અમારા કાર્યકર્તાઓ અને અમારા વિસ્તારના આગેવાનોનો આભાર દર્શન અને સાથોસાથ ગેનીબેનનું સન્માન આનો કાર્યક્રમ હતો. અહીં એક તરફ સંપૂર્ણ અહંકારની લડત હતી, તેના સામે પ્રેમથી લોકોએ ગેનીબેનને સ્વીકારીને મતો આપ્યા છે. સૌનો આભાર દર્શન માટે આવ્યા હતા. સૌનો ખૂબ આભાર.
અમિત નાયકે ટ્વીટ કરી.
કાર્યક્રમમાં સત્કાર સમારંભ કરતા મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ. મેં પોતે દરેક ચૂંટણી સભામાં એમ કીધું હતું કે મારું મામેરું ભરો, તો બનાસકાંઠાની જનતાએ મામેરું ભર્યું ને આપણી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે એ ટાઈમે વાત પણ એવી કરી હતી કે હું જીતીશ તો તમને મામેરાની માતર ખવડાવવા માટે આવીશ. તો આજે બનાસકાંઠાની જનતા, જે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો બધા જ જે હાજર હતા અને જે આપણે પ્રણાલિકા પ્રમાણે સારો પ્રસંગ પછી બેન એ મામેરું જમાડવા માટે આવતી હોય છે ને એના ભાગરૂપે આજે બધાને મામેરાની માત્ર ખવડાવીને મોઢું પણ મીઠું કર્યું. અને આવનાર સમયની અંદર બનાસકાંઠાની જનતાની જે કાંઈ સમસ્યાઓ છે, ગુજરાતની સમસ્યાઓ છે, એ રાજ્યસભા હોય કે લોકસભા હોય, એમાં જ્યાં પણ પાર્ટીના આદેશ પ્રમાણે જે અવાજ રજૂ કરવાનો થાય એ ગુજરાતની જનતાનો અવાજ એ સડકથી સંસદ સુધી પહોંચશે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કાર્યકર્તાઓને આપણે હાકલ કરી છે કે જીતાડે.
આ બનાસકાંઠાની જનતાએ કાયમી કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય ને આ વખતની લોકસભાની હોય, અને આવનાર સમયમાં અમારા નીચેના આગેવાનો જે ઉમેદવારો નક્કી કરશે એને કોંગ્રેસ પાર્ટી મેન્ડેટ આપશે. ફરી બનાસકાંઠા જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત કોંગ્રેસની બનશે.
आप बता रहे हैं, क्या कहेंगे?
देखिए, गेनीबेन ठाकुर की जीत बनासकांठा से हम ये समझते हैं कि बहुत महत्वपूर्ण है, एक ऐतिहासिक जीत है। 2014 के चुनाव में, 2019 के चुनाव में कांग्रेस पार्टी को कोई कामयाबी गुजरात में नहीं मिली थी। इस बार एक ही सीट पर कामयाबी मिली, लेकिन इससे ये साबित होता है कि गुजरात में अगर हम पूरी मुस्तैदी के साथ अगर तैयारी रखते हैं तो आने वाले दिनों में बड़ी तादाद में यहाँ पर परिवर्तन हो सकता है।
अमित नायक ने एक ट्वीट किया है कि वो प्रॉब्लम में कांग्रेस के किसी भी नेता ने उनको सपोर्ट नहीं किया। अब आपको भी वो उन्होंने ट्वीट किया है, मुकुल वासनिक ने भी सपोर्ट नहीं किया, क्या कहेंगे?
देखिए, कांग्रेस के तमाम कार्यकर्ता जहां जहां पर भी अगर किसी तरह से राजनीतिक अगर परेशानियों से अगर गुजर रहे हैं तो पार्टी उनके साथ पूरी तरह से खड़ी रहती है और रहेगी।
બનાસની જનતાએ એનું ધ્યાન રાખ્યું છે, એટલે બનાસકાંઠાની જનતાનો આભાર માનું છું કે આ રેસમાં ચાલે એવી ગેનીબેન, પાર્લામેન્ટમાં શોભે એવી ગેનીબેન, એને પાર્લામેન્ટમાં મોકલી છે. અને એમની સામે જે ઉમેદવાર હતા, એ આપણા કોંગ્રેસના એક વખત ધારાસભ્ય રહ્યા ગલભા કાકા, એની પૌત્રી છે, એટલે એ સંસદમાં ચાલે નહીં, પણ અહીંની ડેરીમાં જેની ગલભા કાકાની મહેનત હતી એ ડેરીના ચેરપર્સન તરીકે તો ચાલે હો, ચાલે ને. અને ગલભા કાકાએ ઊભી કરી હતી ડેરી. હું આ જાહેર મંચ પરથી શંકરભાઈ ચૌધરીને વિનંતી કરું છું કે ઋણ ઉતારો. ગલભા કાકાનું ઋણ ઉતારો, ગલભા કાકાની પૌત્રીને. ને મેં કીધું ને, એ પાર્લામેન્ટમાં નહીં ચાલે પણ ડેરીમાં સારી ચાલશે હો, મારી ગેરંટી. મોદી કી ગેરંટી જેવી નહીં, એ મેરી ગેરંટી હૈ કે શંકરભાઈ કરતા સારી બેંક રેખાબેન ચલાવશે. અત્યારે તો એ ડેરીમાં સારી ડેરી ચલાવશે, એ ડેરીની કે બેંકની અંદર, કારણ કે આ લડાઈ એક વ્યક્તિના અહંકારની હતી. એક વ્યક્તિના અહંકાર સામે બધું જ હતું. અને ખૂબ મને આનંદ એ વાતનો છે કે અહંકારને ટક્કર મારીને ગેનીબેનને સાંસદ બનાવ્યા છે.